જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી, તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મારું નામ લેવામાં પંદર દિવસ વયા ગયા મને. પંદર દિવસથી વ્લોગ નથી મૂક્યો, કેમ કે ચાર ધામમાંથી એવી થાકીને આવી હતી, એવી થાકીને આવી હતી. પછી નવરાત્રી અમારા અલ્પાબેન અહીંયા ઊભા ઊભા ડિસ્ટર્બ કરે જ મને.
હું તો એક ગીત ગાવાની હતી પણ હવે રેવા દો.
હા, તો નવરાત્રી પૂરી થઈ. નવરાત્રીના પાંચમા દિવસે તો હું આવી. મારા ઘરવાળા પૂરી ઉપર જ ફોકસ કરશે, મારા ઉપર નહીં કરે, મારે કેવું પડશે ને. તો પાંચમા નોરતાએ હું આવી, પછી એટલી થાકી હતી કે મારી બેનના ગરબામાં બે દિવસ ગઈ અને પછી મેં કીધું હવે આરામ કરી લો. એટલે પંદર દિવસથી મેં વ્લોગ નથી મૂક્યો. બધાના મેસેજીસ આવે, કેમ વ્લોગ નથી મૂકતા, કેમ નથી મૂકતા, પણ હવે મૂકીશ, ટાઈમ રહેશે ત્યારે. અને હેપી ધનતેરસ. મને જોઈને લાગશે નહીં આજ ધનતેરસ છે, મને જોઈને લાગશે કાળી ચૌદસ છે, પણ આજે ધનતેરસ છે. હું પૂરી બનાવું છું. મારા સખી શ્રી અહીંયા વહેલા તે પહેલાના ધોરણે સેવા ભાવથી આવી ગયા છે. પૂરીનો પિંડો મારા સખી વણે છે, હમણાં પૂરો કરી નાખશે. ને ત્યાં અમારા અલ્પાબેન અતિ બિઝી છે, જો તો ખરી સવારના બિઝી છે.
આપણે ખાલી લાલો લાભ વિનાનો ઓલો ટાઈમ ભગવાનની સેવામાં જ છે.
હા, અમારા અલ્પાબેન ભગવાનની સેવા કરે છે. સરસ મજાના ભગવાનને તૈયાર કરી લીધા છે. અત્યારે વાઘા આજ સવારે જ આવ્યા અને સરસ તૈયાર કરી દીધા. હવે બધા આવે એ પેલા અમે પૂરી તળી લઈએ.
ક્યાં કરવું છે?
તો અહીંયા પૂરી બને છે. મારી સખીની પૂરી મારી જેમ ફૂલી ફૂલીને દડા જેવી થશે.
ક્લિક કરવામાં ઓલા ઇલેક્ટ્રિક ન હોવું જોઈએ.
અન્નકૂટનું થોડું ઘણું આવી ગયું. અમારા અલ્પાબેન મસ્ત ના ફરે છે, સરસ મજાના ભગવાનના દર્શન આજના. ભગવાન એ સરસ તૈયાર થઈ ગયા. આજે જ વાઘા ઇન્ડિયાથી આવ્યા ને અલ્પાબેને ભગવાનને તૈયાર કરી દીધા. નારાયણના દર્શન. પતિદેવ થોડાક બિઝી છે. અમે ગઈકાલે બધું ડેકોરેશન કરી લીધું અને અત્યારે કિચનની હાલત જરાક નાજુક છે અમારી, કિચનની બધાની હરખી. તો હવે બધા સરસના તૈયાર થઈ ગયા અને અમારા અલ્પાબેન તૈયાર થવા ગયા, હવે સંધ્યાબેન આવી ગયા. હવે એમ લાગે માણસ જેવા થઈ ગયા અમે બધા.
એટલે આપણે મર્યાદા રાખવી પડે ને કે ભાઈ ગમે એમ તેનો રિસ્પેક્ટ તો રાખવી.
Sandy, can you be quiet?
જોજો અલ્પા ભાગમાં, આ જો અપ્પા ભાગે.
જોજે. પણ એને મને જોવા બોલાવ્યો, પણ મારે આંગળા તો કાનમાં રાખવા ને ભાઈ.
મને
લ્યો.
મંદિર અંદરની
અગરબત્તી બંધ.
Guys, three, two, one.
ફૂટશે,
Uh, ના કઈ ખાવાનું જ.
Oh, ના, આ નહીં, આ નહીં થાય.
આય ફૂટશે, ફૂટશે, ફૂટશે.
ના કઈ ખાવાનું જ.
કંઈક થવાનું.
કંઈક કંઈક થવાનું થી હું થવાનું
મને ના ખબર.
બસ એ આમ જ થવાનું.
નહીં, ફૂટશે, છેલ્લે ફૂટશે.
એ આ
જો હજી ફૂટશે, દૂર રે.
અહીંયા રે, અહીંયા રે દીકરા. મહેશ્વરની દિવાળી આવી. હેપી ધનતેરસ.
હેપી ધનતેરસ. બસ.
ઈ બોગસ હતું.
ઘરનું વાતાવરણ થોડુંક બિઝી થઈ ગયું અને મારા સખી અહીં છાના મના થઈ ગયા કિચનમાં. બધી સામગ્રીઓ, પૂજાની તૈયારીઓ થાય છે.
પવન કુમાર બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે.
બજરંગી કુમતિ નિવાર સુમતિ કે મુખ માહી, જલધિ લાંઘ ગઈ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ રહે તુમારી શરણા, તુમ રક્ષક આપન તેજ. અપ્રમેયો ઋષિકેશ પદ્મનાભો મર પ્રભુ.
અપ્રમેયો ઋષિકેશ પદ્મનાભો મર પ્રભુ, વિશ્વકર્મા મનુસ્વષ્ટા સવિષ્ટ સ્થવિરો ધ્રુવ.
વિશ્વકર્મા મનુસ્ત્વષ્ટા સ્થવિષ્ઠ સ્થવિષ્ઠ ધ્રુવ.
અગ્રાહ્ય શાશ્વત કૃષ્ણો લોહિતાક્ષ
અગ્રાહ્ય શાશ્વત કૃષ્ણો લોહિતાક્ષ પ્રતર્દન. પ્રભુ શ્રી
પ્રભુતસ્ત્રિકપુત્રામ માલિનીં સૂર્યાં હિરણમયીં લક્ષ્મીં જાતવેદો મહાવહ તામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીં. યસ્યાં હિરણ્યં વિન્દેયં તામસ્સુ પુરુષાનહં. યઃ શુચિ પ્રયતો ભૂત્વા જુહુયાદાજ્યમન્વહં. સૂક્तं પંચદશં ચ શ્રીકામ સતतं જપેત. મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્નીં ચ ધીમહિ તન્નો લક્ષ્મીઃ પ્રચોદયાત, તન્નો લક્ષ્મી પ્રચોદયાત. શનિવાર અને આજે ધનતેરસનો દિવસ, તો આપણે બધા સાથે મળીને આપણો જપયજ્ઞ જે પાઠ છે, વિષ્ણુ સહસ્ત્ર પાઠ પણ કર્યો અને લક્ષ્મીજીની ખૂબ સરસ બધાએ જે પોતાના ઘરેથી શ્રીયંત્ર છે, લક્ષ્મીજીનો સ્વરૂપ જે સિક્કો હોય કે જે પણ તમે લાવ્યા છો, તો બધાની આપણે પંચામૃતથી, જલથી અને જે પણ વિધિવત રીતે ભગવાનનું પૂજન આપણી સૌભાગ્ય માટે હોય એ પૂજન તમે કરતા હશો, પણ આજે તમારી પૂજા ભૂદેવોના હાથે લખાયેલી હતી. તો મેં અને ગૌરાંગભાઈએ પૂજા કરી શ્રી સુક્તમના પાઠ સાથે અને આજે લક્ષ્મીજી પણ બહુ પ્રસન્ન છે.
બહુ બિઝી છે બધાય, બહુ બિઝી છે. હું ને મારી સખી ખૂણો પકડીને બેસી ગયા. હર્ષાબેન, સીટ જાઓ. ઘણા દિવસે મળ્યા બધા, હે ને? જય શ્રી કૃષ્ણ. આ બેયની વાત તો જ પૂરી નથી થતી. આ બે આજે એટલી વાતો કરી ને. આ મારા મારી સખીના ઘરવાળા એ બિચારા યતીનભાઈ હાથે આરતી ઉતારી લીધી, એટલા બિઝી હતા વાતોમાં. જો તો મારા અલ્પાબેને મને કીધું કે તું હવે બેસી જા, સવારની કામ કરે છે. કેટલી ડાઈ છે મારી બેન, જોયું ને? આ રક્ષાબેન રક્ષાબેન આઈ શોટ મારીને વયા ગયા. સંદીપભાઈ, સંદીપભાઈ આવી ગયા કેમેરામાં, ક્રાઇમ રિપોર્ટર.
આજે અમારે બીના બીનાબેન નો, આજે સાંભળ, અમારે બીનાબેન નો બર્થડે છે આજે.
નાના નાના નાની ને Happy birthday.
બીનાબેન હમણાં સુન અમારા સંદીપભાઈ નો આ મારા અતુલભાઈ ને શાંતિ નથી. જય જલારામ, જય જલારામ. આજે શાક બહુ મસ્ત બનાવ્યું અમારા મીતાબેને, બહુ સરસ બનાવ્યું. બનાવ્યું મસ્ત બનાવ્યું.
Thank you.
હાચન સરસ થયું.
Training from my
દમ આલુ જેવું થયું, દમ ને આલુ.
દમ આલુ તો પાછા જુદા હોય, એમાં ક્રીમ હોય, કેશુ
આ બધાય મને હમણાં મારવા લેવાના છે, કેમ કે બધાય કામ કરે ને હું ફોન લઈને બેઠી. ની મહેનત જોઈને મારી સખી મને પહેરાવાનું હતું, ત્યાં તો પોતે પહેરી લીધું. આ મારી સખી આવું ના આવું કહું કે મને પહેરાવાનું તોય પોતે પહેરી લીધું.
જો ઉપર પાછળ પહેરો, પાછળ થોડું.
આજનું આજે બહુ કામ કર્યું એટલે અમને આ તાજ પહેરાવવામાં આવ્યો.
હા,
કેવા સરસ લાગી.
આ બે જણાએ છે ને બ્યુટી કોન્ટેસ્ટ વિન કર્યું છે.
અમને તાજ પહેરાવ્યો.
આ ભારતી ભારતીના આપણે ગૌરાંગભાઈ કોમેન્ટ કરો.
અતુલભાઈ જો, અતુલભાઈ
બ્યુટીફુલ, બ્યુટીફુલ.
પેલાની રાણી આવી પહેરતી ને.
આ જોઈ બધાને, તમે તો સાચન ક્વીન જેવા લાગો. ના, સાચન એવા લાગે, સાચન લાગે. મયુરભાઈ ના ક્વીન. અમારે આ બધી તૈયારીઓ આપણે હમણાં આ જો
મિસ યુનિવર્સ,
અમારે વિવાહ છે, રામ વિવાહ, એની અમારા સોનલબેન એની તૈયારીઓ કરે છે.
મિસ ઇન્ડિયા ને મિસ યુનિવર્સમાં બધું આવી ગયું.
અહીંયા રાંદલમાના લોટા બની. અમે સવારે ભલે હાલત કામવાળા જેવી હોય, પણ અત્યારે યુનિવર્સિટી.
અમને અત્યારે એવોર્ડ આપવામાં આવ્યો છે કે તમે થોડીક વાર આનંદ લઈ લ્યો કે તમે મિસ વર્લ્ડ હોય એવી રીતે. વીક નહીં, ઓરિજિનલ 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 વાત. એટલે અમે અત્યારે ઈ લાભ લઈએ છીએ.
મણનું રે સુખલડું, તમે રમજો સારી રાત.
મને ગમે એટલું તાજ પહેરાવે, હું અહીં ઊભી
રમજો રે.
હું અહીંયા ઊભી ઊભી ક્લીનિંગ કરું.
ઈ કે મને ગમે એટલો તાજ કરાવે, અહીંયા ઊભી ઊભી ટિશ્યુ થી આઈલાઇનર જ કરે.
તમને ખબર પડી કે તમારે શું કરવાનું છે હવે.